દીવથી દારૂ પીને આવતા છોતેર દારૂડિયાને ધારી પોલીસે ઝડપ્યા. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ધારી કે જે દીવથી આવનારા લોકોને ત્યાંથી પસાર થવું પડતું હોય ત્યારે અમરેલી એસપી સંજય ખરાત સાહેબની સૂચના અને જયવીર ગઢવી ડીવાય એસપી ધારીના માર્ગદર્શનથી અમરેલી ધારીના દુધાળા ચેકપોસ્ટ પર પોલીસે છોતેર જેટલા પીધેલાને ઝડપ્યા. ડ્રિંક અને ડ્રાઈવના અગિયાર કેસો કરવામાં આવ્યા. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરી કેન્દ્ર શાસિત દીવથી પરત આવી રહેલ દારૂડિયાને ધારી પોલીસે ઝડપી લીધા હતા. તમામ પીધેલ આરોપીને ધારી પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર સંજય વાળા, ધારી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
અ, માનનીય આઈજી સર અને એસપી સરની સૂચના મુજબ ધારી ડિવિઝનમાં ટોટલ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લગતી ટોટલ આઠ ચેકપોસ્ટો મૂકવામાં આવેલી હતી અને આ તમામ ચેકપોસ્ટો દ્વારા અ, જે કામગીરી કરવામાં આવેલી છે તેમાં પ્રોહી પીવાના ટોટલ છોતેર કેસો, એ સિવાય પ્રોહી કબજાના નવ કેસો અને M V one eighty five driving under ઇન્ફ્લુઅન્સના total અગિયાર કેસો કરવામાં આવેલા છે. એ સાથે આખા ડિવિઝનમાં સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલો છે, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને.